વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ચનવાડા ગામે આવેલ શ્રી પ્રેમધારા યોગાશ્રમ સિદ્ધપીઠ ચનવાડા ધામ આશ્રમના મહંત શ્રી સમર્થ સદ્દગુરુ પરમપૂજ્ય મસ્ત દાદુરામ બાપુનો આજે અવતરણ દિવસ હોય તેને ભાવિત ભક્તો દ્વારા ભક્તિમય માહોલમાં શ્રદ્ધાભેર ઉજવવામાં આવ્યો ડભોઈ રેફરલ હોસ્પિટલ અને આજુબાજુની બીજી મોટી હોસ્પિટલોમાં દાખલ દર્દીઓને દૂધ અને ફ્રૂટ આશ્રમના લઘુ મહંત શ્રી માનસરોવર બાપુ દ્વારા વિતરણ કરવામાં આવ્યું મૂંગા પશુ પક્ષીઓને ઘાસ તેમજ ચણ બાપુ દ્વારા ખવડાવવામાં આવ્યો સવારથી જ આશ્રમ ખાતે ભક્તોની મોટી સંખ્યામાં ઘસારો જોવા મળ્યો હતો ભક્તો દ્વારા પૂજ્ય શ્રી દાદુરામ બાપુના ચરણ પખાડી પુષ્પમાળા અર્પણ કરી પૂજન અર્ચન કરી બાપુના આશીર્વાદ મેળવ્યા હતા જય સનાતન ધર્મની જય આજે પરમ પૂજ્ય પરમબુદની છોત્રી બ્રહ્મનિષ્ઠ શ્રદ્ધે સદગુરુ ભગવાન શ્રી દાદુરામ બાપુનો નું પ્રાગટ્ય દિવસ છે આ પૃથ્વી ઉપર પ્રગટ થઈ અનેક જીવાત્માઓનું કલ્યાણ કરવા માટે વિશ્વ કલ્યાણ માટે સનાતન ધર્મના રક્ષક તરીકે આ પૃથ્વી ઉપર એમને અવતાર ધારણ કર્યો આજે રાધાષ્ટમીના દિવસે બાપુનું પ્રાગટ્ય છે ત્યારે એની આગલી રાતે ગઈકાલે ત્રીસાઠના રાત્રિએ એક સુંદર સંતવાણી ભજન ભાવનું ખૂબ સરસ મજાનું આયોજન કરેલું આજે પણ દિવસ દરમિયાન સવારે ગૌપૂજન દરિદ્ર નારાયણનું પૂજન દરિદ્ર નારાયણની સેવા ડભોઈ અને આસપાસની વિવિધ હોસ્પિટલ્સમાં દર્દી નારાયણને ફળ દૂધ વગેરે વિતરણનું આ આટલું સરસ મજાનું આજે પૂછી બાપુના જન્મદિવસ નિમિત્તે અવતરણ દિવસ નિમિત્તે કાર્ય કરેલું છે અને સાથે સાથે ગૌસેવા આજે ભક્તો પણ બહુળી સંખ્યામાં પધારી અને સદગુરુ પૂજન કર્યું ત્યારે પરમકૃપાળું પરમાત્મા સદગુરુ ભગવાનના ચરણમાં પ્રાર્થના કે બ્રહ્માંડનું કલ્યાણ થાય વિશ્વનું કલ્યાણ થાય વિશ્વના અનેક જીવોનું કલ્યાણ થાય અને રાષ્ટ્રનું કલ્યાણ થાય મારા ભારત દેશનો ઝંડો મારો તિરંગો અનંતકાળ સુધી અનંત આસમાન સુધી મારો ભગવો અને તિરંગો